ગીર સોમનાથ જિલ્લાના સૂત્રાપાડામાં માનવભક્ષી દીપડાઓનો હુમલા વધવા લાગ્યા છે. એક જ મહિનામાં અલગ અલગ ચાર જગ્યાએ હુમલા થયા છે અને વન વિભાગ માનવભક્ષી દીપડાઓને પકડવામાં નિષ્ફળ રહ્યું છે. આ છે દ્રશ્યો સૂત્રાપાડાના સોડાજ ગામના, જ્યાં ગઈકાલે સાંજના સમયે દિનેશભાઈ નામના ખેડૂત પોતાના ઘરમાં જમી રહ્યા હતા અને બહાર ફળિયામાં તેમના પરિવારની ત્રણ બાળાઓ રમી રહી હતી. અચાનક જ માનવભક્ષી દીપડાએ કૃષ્ણા નામની સાત વર્ષની બાળાને ઉઠાવીને ભાગી ગયો હતો અને પિતાની નજર સામે દીપડો બાળા પર હુમલો કરીને નાસી જતા પિતાએ હાકલ કરી, પરંતુ દીપડો નાસી ગયો હતો. જોકે એક કલાકની શોધખોળ બાદ ગામના લોકો કૃષ્ણા નામની બાળાને પોતાના ઘરથી સિત્તેર ફૂટ દૂર દીપડાના મુખમાંથી છોડાવવામાં સફળ રહ્યા હતા અને ત્યારબાદ કોડીનારના રાનાવાડા હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડાય છે, જ્યાં દીપડાના હુમલાથી ઈજાગ્રસ્ત બાળકીને ગળાના ભાગે એકવીસ જેટલા ટાંકા લેવા પડ્યા છે. જોકે લાંબા સમયથી સૂત્રાપાડા વન વિભાગ સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે અને જેનું કારણ છે કે માનવભક્ષી દીપડાઓનો આતંક. ત્યારે વન વિભાગનો સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને તાબડતોબ દીપડાને કેદ કરવા માટે ત્રણ પાંજરાઓ ગોઠવીને વન વિભાગની ટીમોએ સોડાજ ગામમાં ધામા નાખ્યા છે. પરંતુ મહત્વની બાબત એ છે કે છેલ્લા બે મહિનામાં સૂત્રાપાડામાં ચાર જેટલા માનવભક્ષી દીપડાએ હુમલા કર્યા છે, જેમાં સૂત્રાપાડા તાલુકાના પ્રાંસલી ગામે બે હુમલા, બરુલા ગામે એક અને સોડાજ ગામે એક હુમલો થયો છે. આમ ચાર અલગ અલગ ગામોમાં દીપડાએ હુમલા કર્યા હોવા છતાં વન વિભાગ એક પણ જગ્યાએ માનવભક્ષી દીપડાઓને પકડવામાં સફળ રહ્યું નથી. ત્યારે વન વિભાગની કામગીરી માટે અનેક સવાલો પેદા થયા છે, તો લોકોમાં પણ માનવભક્ષી દીપડાના હુમલાને લઈને ફફડાટ ફેલાયો છે. વહેલી તકે માનવભક્ષી દીપડાને પકડી લેવામાં આવે, જેથી અન્ય કોઈ બાળા દીપડાના હુમલાની શિકાર ન બને તેવી માંગ ઉઠી છે.
બેન દિનેશભાઈ વાળા અને હું એના કાકા જ થાઉં છું. અને કાલે સાત વાગ્યાની આજુબાજુ એની ઉપર હુમલો થયો, બરાબર? એટલે બધા આખું ગામ ટોળે વળી અને અડધી કલાકની મહા મહેનતે એને ગોતી શોધખોળ કરી અને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે. અને અત્યારે તો એની સારવારની અંદર સારું છે, બરાબર? પણ આવી રીતના જો હુમલા થવામાં આવે તો આગળ પણ બીજા જે કોઈ છોકરા છે અથવા મનુષ્ય છે બીજા ઉપર પણ હુમલો કરે તો જે આવા મનુષ્ય પક્ષી પ્રાણી છે દીપડો, એને યોગ્ય રીતે પકડી અને યોગ્ય રીતે એનો નિકાલ કરવામાં આવે તો બીજા પણ હુમલા થતાં બચાવી શકાય આપણે એમ.
એક વાડી વિસ્તારમાં બાળકો ફળિયાની અંદર રમતા હતા અને ત્યાં જંગલી પ્રાણી દીપડો આવી અને તેમને ખસેડીને ઢસડીને લઈને વયો ગયો. ત્યારબાદ અમે લગભગ અમારું પોણું ગામ એટલે કે આશરે સાતસો આઠસો માણસો જેટલા ચારીકોર ફરી વળી અને અડધો પોણો કલાકે આ બેબીને અમે ગોતી શોધી કાઢી અને તાત્કાલિક હોસ્પિટલે સારવાર માટે ખસેડી આવ્યા.